કચ્છનું પેરીસ એવું મુન્દ્રા પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી. મુન્દ્રા શહેર અને તાલુકા બારોઈ પંથકમાં સાંજે 4થી 6 વાગ્યાના અરસામાં 1 ઇંચ તો 6થી 8 વાગ્યા સુધીમાં 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા 4 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. મુન્દ્રા શહેર પાણી પાણી થઈ ગયું હતું. મુન્દ્રાના બસ સ્ટેશન, બારોઈ રોડ સહિતના વિસ્તારોમાં ગોઠણડૂબ પાણી ભરાયા હતા. પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ હતી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.